Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુની સ્તુતિ કરીએ. ફરીવાર તેમની આગળ નમવાને માટે દિવસના અંતે આપણને આ તક મળી છે. અથવા જ્યારે તમે આ સાંભળી રહ્યા હોય, જે જગ્યા પરથી, જે શહેરમાંથી, ગામમાંથી, દેશમાંથી, વિસ્તારમાંથી, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. જો તમે પ્રભુ ઈસુને ઓળખો છો, પ્રભુ તમને આશીર્વાદ આપો. જો નથી ઓળખતા, તો પ્રભુ કોઈ પણ રીતે તેમની ઓળખાણ તમને પૂરી પાડે, તેમનો મહિમા દેખાડે. હાલેલુયા. એ હૃદયની પ્રાર્થના છે. તમે જે તે પરિસ્થિતિઓમાં હો, એ પરિસ્થિતિમાં પ્રભુ તમારી સંભાળ લે, કાળજી લે, બેઠા કરે, ઊભા કરે, આર્થિક પ્રશ્નો તમારા દૂર થાય, એ પણ મારા અંતરની પ્રાર્થના છે. હાલેલુયા. બહુ જ નજીક આપણે ક્રિસમસ વીકમાં, નાતાલના પર્વના આનંદમાં આપણે બધાની સાથે, વિશ્વની સાથે એક સાથે જોડાનાર છે. Hallelujah, praise the lord. અને ફેથ, વિશ્વાસ બહુ જરૂરી છે. ગીતશાસ્ત્ર સાડત્રીસ કહે છે કે મેં ન્યાયીના બાળકોને ભીખ માંગતા જોયા નથી. અને જો તમે પ્રભુના બાળકો છો અને ઘણી બધી જરૂરિયાતમાં છો, તો હું તમને સાચે જ કહું છું, બીસો નહીં, ગભરાશો નહીં, પ્રભુ પૂરું પાડશે. આપણા ઈશ્વર પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છે. એ દયાળુ છે, એ જાણે છે. મેં એક વાર સાક્ષી આપી હતી, નહીં, બહુ ઘણા વર્ષો પહેલાની વાત છે. હવે તો એ તેઓ અમારી સાથે નથી જોડાયેલા, પણ એ સમયની અંદર હું પ્રાર્થનામાં એ એટલા માટે હતો, કેમ કે મારા પિતાએ મને કિચનમાં એક વસ્તુ બતાવી હતી અને એ ખતમ થવાની તૈયારીમાં હતી. અને એ સમય દરમિયાન મારે એક મોટી મિટિંગ પણ હતી, એની પ્રેક્ટિસ પણ ગીતોની ચાલતી હતી. અને હું ઉપર આવ્યો ત્યારે તો પ્રેયર રૂમ ન હતી. બહુ નાની પ્રાર્થના કરી.
અને જે ભાઈ દ્વારા સ્પોન્સર કરવામાં એ મીટિંગ આવવાની હતી, એમાં ભોજન તેઓ આપવાના હતા. તેઓ સાંજે લગભગ આવ્યા. ક્વાયર પ્રેક્ટિસ ચાલુ હતી. મને એમણે બહાર બોલાયો, નીચે લઈ ગયા. મને કહ્યું કે હું કંઈક તમારા માટે લાવ્યો છું, જો તમે એનો સ્વીકાર કરો તો. મેં કહ્યું, તમે જે પ્રેમથી લાવ્યો છો, પ્રભુ ઈસુના નામમાં હું લઈશ. પ્રભુ તમને આશીર્વાદ આપે. એમણે એમની કાર, ખાસી લાંબી મોટી કાર હતી એમની, ડીકી ખોલી તો એ ડીકીમાં એ બધી જ વસ્તુ હતી અને એમાં પ્રથમ એ જ વસ્તુ હતી જેની મારે સૌથી વધારે અગત્યતા હતી. Praise the Lord. મેં એક બાબતને માટે પ્રાર્થના કરી, પણ પ્રભુએ બધી બાબતો આખા માસ માટેની પૂરી પાડી દીધી. હાલેલુયા. એવી જ રીતના જ્યારે આ નવી નવી પ્રેયર રૂમ બની હતી ત્યારે આ રૂમની અંદર જ એક ખુરશી પર, જૂની ખુરશી, અત્યારે તો નવી ખુરશીઓ એક અમારા ગ્રુપના સિસ્ટરે આપી છે, એની પર બેસું છું. અને એક પરિવાર આવ્યો અને એ પરિવારે પણ એ સર્વ વસ્તુઓ એ દિવસે પહોંચાડી કે જે માસની જરૂરિયાત હતી. Hallelujah, praise the Lord. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી વાલા મિત્રો. He is the awesome God. હું ઘણી વાર કહું છું કે હું જે કંઈ છું એ પ્રભુથી છું, કેમ કે હું તો એવો વ્યક્તિ હતો કે પચાસ પૈસાનું પંચર પણ હું મારી સાયકલમાં કરાવી શકતો ન હતો. સાત કિલોમીટર સાયકલ ખેંચીને ઘરે આવ્યો હતો, જસ્ટ because of મારી પાસે ફિફ્ટી પૈસા કોઈન એ ન હતો ખિસ્સામાં. પણ ત્યારે જીવન ઈશ્વરની વિરુદ્ધમાં, પર જ્યારે પ્રભુને જીવન સોંપ્યું ને જેમ કહ્યું કે ન્યાયીના બાળકોને જેઓ પ્રભુ પર ભરોસો રાખે છે, વિશ્વાસ કરે છે, વિશ્વાસ કરવાની શરૂઆત કરી, અશક્ય બાબતોને વિશ્વાસ કર્યો જે બીજાઓ માટે કદાચ હાસ્યાસ્પદ લાગે, Hallelujah, praise the Lord. અને માટે હું તમને કહેવા માંગુ છું, તમે બીસો નહીં, ગભરાશો નહીં. અમે નાના હતા ત્યારે અમે ઘણી એવી ક્રિસમસો જોઈ છે, પણ પાછળથી પ્રભુએ આનંદ પણ આપ્યો છે. પણ આજે ગુપ્ત ઉંમરે પ્રભુએ જે જીવન આપ્યું, હું તો એવું જ કહું છું કે મેં મારા જીવનના બધા વર્ષો પૂરા કરી નાખ્યા છે. ઘણા લોકો એવું કહે છે કે એક ઓપરેશને ત્રણ વર્ષ કે પાંચ વર્ષ ઓછા થઈ જાય જીવનના. તો મારા તો એવા બાર ઓપરેશન મોટા થયા છે અને ત્રણ મેજર થયા છે અને બાકીની સ્કોર્પિયો એમ મળીને વીસ, ટ્વેન્ટી. તો મતલબ કે હું માઇનસમાં જીવું છું. <laughs> એટલે મેં હું ઘણી વાર કહું છું કે હવે મારી ઈચ્છા નહીં, મારા પ્રભુની જે ઈચ્છા છે એ પ્રમાણે થાવ. હું પ્રભુની આગળ રજૂ કરું છું ત્યારે પણ પ્રભુને એવું જ કહું છું કે પ્રભુ, જો તારી ઈચ્છા હોય તો તમે મને આપજો. માણસનું મન છે, ઘણી બાબતો ઝંખતી હોય નહીં, જોઈતી હોય આપણને. અને એ જ વિશ્વાસ સાથે આજે તમને કહું છું કે જો તમે આ સાંજે આ પ્રાર્થના સંગતમાં છો, મુશ્કેલીમાં છો, દુઃખોમાં છો, આર્થિક ભીડમાં છો, માંદગીમાં છો, એકલા છો, તડછોડાયેલો છો, નોકરી પર નથી રહી, બિઝનેસ ઠપ થઈ ગયો છે, પણ હજી પણ પ્રભુ તમારી સાથે છે અને તમારા અને મારા પ્રભુ શૂન્યમાંથી બધું સર્જન કરનારા ઈશ્વર છે. હાલેલુયા. પ્રભુ બધું તોડીને નવું કરનાર ઈશ્વર છે. પ્રભુનો આભાર માનજો કે પ્રભુ, બધું જતું રહ્યું છે, એનો મતલબ એવો છે કે હવે તમે બધું નવું આપવાના છો. Praise the Lord, hallelujah. એ જ વિશ્વાસ સાથે હવે આપણે આગળ વધીએ. મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમારા આંસુઓને હમણાં જ આનંદમાં બદલી નાખે અને હવે પછી તમારો ચહેરો, તમારું મન ઉદાસ રહો નહીં. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ.
આજે છેક પ્રભુ સવારથી અમે અમારી તમે અમારી સાથે છો. હા પ્રભુ, આજે છેક સવારથી તમે અમારો કંટ્રોલ લીધો છે. દિવસના દરેક કલાકોમાં તમે અમને તમારી પાછળ ચાલતા શીખવ્યું છે, અમને મદદ કરી છે, હિંમત આપી છે, અમારી જરૂરિયાતો તમે પૂરી પાડી છે પ્રભુ. ત્યારે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, ખાસ એવા તમારા લોકોને માટે પ્રાર્થના અત્યારે અમે કરીએ છીએ કે જે તમારા લોકો છે, પહેલા ઘણું બધું હતું પણ આજે કશું નથી. બધા આજે સારા રસ્તાઓ બંધ થઈ ગયા છે, જોબ રહી નથી, મદદ કરનારા હવે રહ્યા નથી, તેમને પ્રેમ કરનારા રહ્યા નથી, તેમને બળ આપનાર, હિંમત આપનાર, ટેકો આપનાર કદાચ પૃથ્વી પરમાં પૃથ્વી પર મનુષ્ય રૂપમાં જેઓ હતા તેઓ હવે નથી રહ્યા, અનાથ થયા છે. પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, એવા સગળા લોકો, કુટુંબો અને ઘરોની તમે માવજત કરજો, તેમનો કંટ્રોલ તમે લેજો, તેઓની આંખમાંના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખજો પ્રભુ. જે વાદાના લીધે તેઓ નિરાશ છે, હતાશ છે, જે બાબતોને માટે, જે જરૂરિયાતોને માટે, જે તે કારણ છે પ્રભુ, બસ અમારી પ્રાર્થના છે પ્રભુ, બધી બાબતો દૂર કરો. એ ભાઈને, એ બહેનને, વ્યક્તિને, વૃદ્ધને, વડીલને, જુવાનોને, એ કુટુંબને, પરિવારને, તમારા સેવક સેવિકાઓને, તેમના પરિવારોને હસાવો પ્રભુ. જે તે પ્રકારનું દુઃખ છે તમે દૂર કરો પ્રભુ. અને અમે જાણીએ છીએ કે તમે જ છો પ્રભુ, અને તમારા વગર ને તમારા સિવાય એવું બીજું કોઈ છે નહીં પ્રભુ કે જે આ બધી અશક્ય બાબતો શક્યતામાં બદલી શકે પ્રભુ. એક એક આંખના આંસુઓ ખુશીમાં બદલાઈ જાય, એક એક દુઃખ આનંદમાં બદલાઈ જાય, એક એક પ્રકારની નિરાશાઓ આનંદમાં બદલાઈ જાય, હતાશાઓ દૂર થાય, ડિપ્રેશનમાંથી બહાર આવી જાય. અને હવે જે મળવાનું છે એને માટે પ્રભુ તમે આંખો ખોલો. જેમ એલિસા પ્રાર્થના કરે છે પ્રભુ, તેની આંખ ઉગાડો, એમ પ્રભુ એક એક એવા લોકોની આંખોને ખુલ્લી કરીને જોઈ શકે તેઓ ખુલ્લી આંખે તમે કેટલો બધો આશીર્વાદ આપી રહ્યા છો, આવી રહ્યો છે. અરે પ્રભુ, એક રસ્તા બંધ થયા છે પ્રભુ, તમે એમના માટે હજારો નવા રસ્તા ખુલ્લા કરી દો પ્રભુ. Please open, Lord, thousands of doors and windows. હજારો દરવાજા, હજારો બારીઓ પ્રભુ આશીર્વાદની તેમની માટે તમે ખોલી નાખો પ્રભુ, અને પૃથ્વી પરનું આપેલું તેમનું જીવન આશીર્વાદિત થાય. જો કોઈક એવી બાબત છે જો તમને નથી ગમતી પ્રભુ ઈસુ, તમે આજે એમને બતાવો છો કે એ દૂર થાય. જેના લીધે પ્રભુ કંઈક તકલીફ આવી છે, મુશ્કેલી આવી છે, એ બાબતો પણ એમના ઘરોમાંથી દૂર થાય, તેમના જીવનમાંથી અને તેમના વાતાવરણમાંથી દૂર થાય પ્રભુ, તેમના ઘરમાંથી હંમેશા માટે દૂર થાય, તેઓ શુદ્ધ થાય, પવિત્ર થાય, તમને જીવન સોંપે પ્રભુ. અને સર્વ બાબતો જે તમને અમંગલ લાગે છે એમના ઘરોમાંથી, જીવનમાંથી દૂર થાય એવું તમે થવા દેજો પ્રભુ. માદાઓને સાજાપણું આપજો. તમારા નામમાં દરેક ઘૂંટણ નમે, દરેક જીભ બોલે, તમે દેવના દીકરા છો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવી પ્રાર્થના કરે છે. સર્વને જોબ મળે, જોબ આશીર્વાદિત થાય, બિઝનેસ આશીર્વાદિત થાય, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆર કોર્ટ, ખોટા તુમ્મતો ખાલીસ થાય પ્રભુ. વિદેશ જવાના માટેના રસ્તાઓ ખુલ્લા થાય, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, દેશ અને વિદેશમાં વસતા તમારા લોકો આશીર્વાદિત થાય, સારું ટ્રાન્સપોર્ટેશન, ઘર અને ગ્રહસ્થી થાય પ્રભુ, લગ્નનો આશીર્વાદ મળે પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો અને તો મનબુદ્ધિના લોકો, માનસિક રોગી પ્રભુ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. ખાસ પ્રભુ તમારા સેવક અને સેવિકાનું પ્રભુ મકાન વેચવાનું છે, વેચાય પ્રભુ, પ્લોટ વેચવાનો છે પ્રભુ, તમે લોન જુએ છે, નાણાંના આશીર્વાદની જરૂર છે, પૂરી પાડો. તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ એ અવૈધ નામો પ્રભુ નીકળી જાય પ્રભુ, અને પ્રભુ તેનો કબજો તમારી સેવિકાને આ માસમાં આનંદ સ્વરૂપે પ્રાપ્ત થાય, તેઓ કેસ જીતે પ્રભુ, તેમના વાદી પાસે જીત અપાવો એવી અમે આગ્રહથી પ્રાર્થના કરી છે. દરેક સેવક સેવિકાની સેવાનો તમે આશીર્વાદિત કરજો, તેમના કુટુંબનું ભરણ પોષણ કરજો કરજો પ્રભુ, અને તેમની સેવાઓ દ્વારા પ્રભુ ઘણા આત્મા જીતાય એવું તમે થવા. અમારી પણ સેવાને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો પ્રભુ. અને હજી એક જે બાબત બાકી છે એ પણ પ્રભુ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને ખાસ વિશેષ પ્રભુ અત્યારે જે મિનિસ્ટ્રીઓમાં જરૂરિયાત ઉત્પન્ન થયેલી છે પ્રભુ, એ સર્વ બાબતો તમે તમારા પવિત્ર નામમાં પૂર્ણ કરજો પ્રભુ. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે, અમારા માટે પ્રાર્થના કરે છે પ્રભુ પિતા, પોતાના હાથોને ખુલ્લા કરે છે, દરેકને તમે અત્યારે બમણા આશીર્વાદોથી ભરી દેજો અને ચાર ગણા પ્રભુ પ્રભુ તેમના જીવનોમાં તેઓ આશીર્વાદો પ્રાપ્ત કરે. હા, બમણા ને બમણા પ્રભુ, એમ ડબલ્સ ફોર ટાઈમ પ્રભુ તેઓ આશીર્વાદો તમારા નામમાં પ્રાપ્ત કરે એવું થવા દેજો. નાના મોટા પાપ ગુના માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. મુસાફરીમાંથી દરેકને સલામત લાવજો. દરેકને પ્રભુ તમારો દરેકને તમારું રક્ષણ પૂરું પાડજો. પાપોની ક્ષમા કરજો અને સવારમાં તમારું ભજન કરતી એવું માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.